હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે અને તમે પણ મજામાં છો. તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો ફાઇનલી જો સવાર સવારના વાગી ગયા છે લગભગ અગિયાર બાર જેવો ટાઈમ થઈ ગયો છે. નાઇન થઈ ગયા છે કમ્પ્લીટ. મિતાલી ને કેવલને બંને જતા છે ભણવા માટે. તો આપણે જવાનું છે આજે ફરવા માટે. તો ક્યાં જઈ તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને મજા આવશે આજનો વ્લોગ જોવાની. Nitu ને આપણે કીધું નથી ને, આપણે નવા કપડાં પહેરીને થઈ ગયા છે કમ્પ્લીટ. તો આપણે એને કહી તો દઈ કે જાવી છે ફરવા એમ. એને કહેવાનું છે આપણે ફરવા જઈએ, તો બીજું કંઈ બોલે નહીં તો સારું, ના કરતો લોચા થાય. જો મોબાઈલ ઘુમડે, જાઓ જાઓ જાઓ.
તો શું કરું? તમે કેમ આમ નાઈ ધોઈને નવા નવા કપડાં પહેરીને કઈ બાજુ?
આજ તો મારે ફરવા જવાનું છે, તું અહીંયા બેસી જા, હું આવું. મને એક ભાઈબંધ પાસે જતો.
પણ કઈ નવા લુગડા પહેરીને ફરવાનું જવાનું? એટલે ભાઈબંધ પાસે જવાનું.
તો નવા લુગડા તો પહેરવા જ પડે ને, ભાઈબંધ પાસે જતા હોય તો જૂના લુગડા પહેરીને જવાનું.
હા, ઘણી વાર સાલુમાં પહેરતા હોય એ પહેરવાનું હોય. આજ તો નવા કેમ પહેરી લીધા?
તો આ નવા ક્યાં છે? આમાં બધા જૂના જ છે આ બધા, કાંઈ એટલા બધા નવા બહુ નહીં કાંઈ. હાલ તું બે તો હું જાઉં કે
કાંઈ જવાનું નહીં થાય આજ ફરવા ફરવા થાય જવાનું નહીં. ભલે નવા લુગડા પહેરી લીધા એટલે નવા પહેરે ને એટલે કે ડાયમાં ગાળું હશે એવું લાગે.
હું ઉડાડમાં કાળો હોય કાંઈ એને કાળો બોલી.
આખી ડાય ગાય ખબર થાય જવાનું નહીં હોય તારે.
ના ના, તું ઘડીક બે, હું હમણાં આગળ વી આવું.
ના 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 ના, આયા રો પેલા આયા સાના ના રો.
તો તારે શું કામ છે? હવે તો બધું કામ પતી ગયું.
ભલે ને કામ પતી ગયું, પણ ત્યાં જવાનું તો છે જ નહીં. કેમ કે આજ મને ખબર છે તમારું હું ત્યાં જવાનું પ્લાન છે એ ખબર પડી જાય.
હું જવાનું છું મહુવા, એક ભાઈબંધ છે કે નહીં, કીધું ફોન આવે કે એને આવો આંટો મારો. તો આપણે તો સેલિબ્રિટી છે, તે મને કે બહુ મોટા માણસ થઈ ગયા કે તમે અહીંયા આવતા નથી. તો હું મહુવા જતો ભાઈબંધ પાસે.
કાંઈ ત્યાં મમ્મા પપ્પા જવાનું નહીં, મને ખબર છે. હાલ આજ ઓલું ગુલાબ દેવાનું છે ને એટલે તમારે કોને ગુલાબ દેવા જાવ?
શું ખબર છે
આ શું બોલાવા?
ગુલાબ દેવાનું શું છે તે?
હા, મને ખબર જ છે. હું હમણાં ત્યારે જોતી હો તમ તારે.
હે
હા, હવે મને મગજમાં આવી ગયું તમ તારે, મને ખબર જ છે.
કે આજ Rose Day છે એટલે એમ.
હા, એટલે તમારે કોકને ગુલાબ દીન કોકને propose કરવા જવાનું વિચાર છે ને.
મને કઈ કહેવાય જા, મને કઈ કહેવાય જા, કોઈ propose નહીં.
હવે આખું બોલો. હા, એવું જ છે. હા, તમને હવે તો તાઈ જવા જ નહીં દેવાનો તમ તારે.
ના ના, તો ઘડીક વાર બે, હું હમણાં આગળ વી આવી.
નહીં, હવે તાઈ નહીં. હવે મને ખબર પડી ગઈ.
બહુ ખોટી નહીં થાવ.
નહીં, ખોટી નહીં.
તને એવું લાગે તો ફોન કરી છે મને બસ.
આજ નહીં જવાનું, કાલ જતો તમને. રાત તો જવાનું. આજ તમારે બાંધી દેવા પડશે તમને.
લે મને કઈ કહેવાય જા હવે. તો આજ તો હું નવા કપડાં પહેરીને આમ છું, નવા કપડાં પહેરીને તાર છો તો મારે આજે જવાનું હોય તો કાલ તો મારે ના શું કામ હોય કે કાલ મારે કામ શું છે ને
હા, એમની ભલે આજ આજ નવા લુગડા ભલે પહેરી ભાઈ દેહો, હું તમને જવા દે નહીં. મને ખબર છે આજ તમારે કોકને propose, મને propose કરો ને તમે તારે.
એટલે પણ કોઈને propose કરવાનું નહીં હવે.
હા, મને ખબર છે.
હવે આપણે તો લગ્ન થઈ ગયા, મને કઈ કહેવાય જા હવે.
તો એટલે એવું કઈ ન હોય કે વાતું કરવાથી તાઈ જવાનું છે નહીં ને તો ત્યાં જાવ એટલે હું બાંધી દઈ, ને તમે યાદ આવે ને હું આયેલી વેલ સુધરી બીજે.
તમે જાઓ જેમ તો હું જાઉં તો
હા, જવાનું નહીં હો, તાઈ જવાનું ને.
હાલ તો ગાડી જો અહીંયા થઈ ગઈ કમ્પ્લીટ. એ તો બધું આવું હે ને, એ તો બધું કીધા જ કરે આપણે જીને હમણાં આગળ વી આવો. હાલ તો હું નીકળું.
લો હાવણીયો હે હા, તમે તો ગાડી તૈયાર કરી લીધી કે જવાનું છે.
જાઉં જાવ ની કાઢે,
મારો શક્તિ આ લાલ ફૂલ જ છે, આગળ એક આપી દો.
પણ વાર નહીં લાગે, હું અડધી કલાકમાં પાંચ કલાકમાં
આપણે પેલા આમ propose કરવાનું એટલે ભાવડે.
Propose ડે.
તમે કેમેરા બંધ કરજો ને, હું હાસીને જવાબ દો ભાઈ, મારે છૂટકી આ પછી કહેતાય નહીં.
લે સાડી મિનિટ ને હું ધોકો કાઢી આગળ.
ધોકો કાઢે તો એમને આજ નહીં થાય. આમ તો ગાલ જવું થતો તમ તારે. તમારે ઘડીક વાર આ ફોન, ઘડીક વાર ફોન એ લવા લુગડા નહીં કરો, ઘડીક વાર ફોન બંધ કરી દો.
તો હું નવા લુગડા પાછા કાઢી આવું.
હાલો પછી હાડે હું હાસું કહું બધું.
સારો હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો જો આપણે ઘરે આવી જશે, કેમ કે ઘરે હશે ઘણું કામ, એટલે કામ કરવા માટે આવી જશે ને એને બેહાડી દીધા છે દુકાને. દુકાન બેહાડી દીધા એટલે ક્યાંય જાય નહીં, કેમ કે આજ તો જવા દેવાય નહીં એવું છે. તો આપણે ઘરે કામ કરશું ને એને દુકાન બેહાડી દેવું, દુકાન બેહાડી દઈએ એટલે ત્યાં જાય નહીં. કેમ કે હું દુકાને જાઉં એટલે એમ કહે કે લે તો ઘડીક બે તો હું આવું, એમ કરીને આપણે વયા જાય. એટલે આજ તો આપણે છે ને ઘરે ને ઘરે જ રહેવાનું છે. ઘરે હજી થોડું જાજુ કામ છે ને થોડું જાજુ કાઢીશું કામ નવું, પણ દુકાને જઈશું નહીં. કેમ કે એ દુકાન જાય એટલે તરત એમ કે હાલો હાલો ઘડીક બે તો હું અહીંયા જતો હોઉં ને અહીંયા આટો મારતો હોઉં ને આમ ને તેમ કરીને વયા જાય. એટલે આજનો દી જવા દેવાનું નહીં. તો એને છે ને આજ સુધી દુકાન બેહાડી રાખવાનું છે. આપણે જઈ હવે મોબાઈલ લઈને દેતા આવીએ અને કપડાં ના તેનું કામ છે એ કરશું ઘરે.
આપણે સહી ઘરે, કેમ કે આપણે બીજે ક્યાંય જવાનું નહોતું, આપણે ટુ વ્હીલમાં પેટ્રોલ ફૂલ કરાવવા જવાનું છે ટાંકી. કેમ કે આપણે મોટા ભાગે રિલાયન્સનું જ પેટ્રોલ વાપરીએ છીએ. આપણે નીતિને હાસી કી દઈએ ને એને એમ થાય કે ભાઈબંધ પાસે જઈને ત્યાં ફરવા જાય. જો કેવલ ભાઈ લાગે દરવાજો તો બંધ કરી સૂતા લાગે. હે આ કેમ હોજી, કેમ
હમ
હોજી કે ઈલા આ તો આરામ કરાવ છો. હે મારે ત્યાં ફરવા ના જવાનું એલી, ટુ વ્હીલમાં પેટ્રોલ પુરાવા જવાનું છે. શું કહાની કરાતું એલી?
કાલ જજો, આજ ને જવાનું.
કાલમાં મહેમાન આવવાના છે, આવવાના છે પછી કેમ
કોણ હશે? હજુ બોલો ને.
આપણો સબસ્ક્રાઈબર આવવાના છે.
પણ સબસ્ક્રાઈબર ભલે ના આવે, પણ આજ આવવાનું ને તો મેળવું આવે. કાલ એવું
એ તો હું જ ગયા, એને એમ કે હાસુ લાગ્યું ત્યાં ફરવા જાય ભાઈબંધ પાસે, ત્યાં એને જાવ પેટ્રોલ પુરાવા જવાનું છે. ટુ વ્હીલમાં ગાડી કાઢી લીધી છે અને ગાડી મૂકી છે અહીંયા અને એને તો બેહાડી દીધી છે.
કેવો લારે જ છે તમ તારે, તમારે જાવ જ
ઉતી ને ઊભા કરીને લેવા અને તો મીઠો માવો ખાવા મળી તો ખા
તો ઊંઘ આવે એટલે.
એવું ને. તો હાલો હવે જો બેસી અને કેવલભાઈ ને અમે બે જાણ છે કાકા.
હો હો કેવો લારે આવે જ છે. હો કેવો લારે જ છે આપણે.
હે તે ભલે ના આવે, અમારે કઈ ના ત્યાં રખડવા ને અમારે પેટ્રોલ ફૂલ કરાવવા જવાનું છે ટાંકી.
તમારે નક્કી ન હોય.
જો આમ જો આમાં એક આમાં જો થોડુંક જ પેટ્રોલ છે.
મને
કાકા કાકા જાવ ને. હે મિતાલી અમારે તો ભણીને વહી આવી મિતાલી ભણીને વહી આવી.
અહીંયા આવો. અરે ડૂટી ફૂટીને ડબલું ખોલી દેતો.
હે હે
આ ડૂટી ફૂટીને ડબલું ખોલી દેતો. ખોલતું ને તો.
હાલ તો હું નીકળો. હા મિતાલીને બે બે છે, મિતાલીને હમણાં લેસન કરે.
હા
હાલો હવે આપણે નીકળીએ. ચાલ નીકળશે ને ભાઈ? એ ગોળી ન મારવાનો એ ભાઈ, અહીંયા સ્લેબથી લાગે જો, અહીંથી શરૂ થાય ડબ્બા. અહીંથી આમ જો, આમ જો થઈ ગયું. હે હાલો તો નીકળશે ને. ચાલ ભાઈ. અરે આપણે ગયેલા હતા પેટ્રોલ પુરાવા. કા કેવું ડાકી ટાંકી ફૂલ કેટલી નહીં કા કેવું કેટલા છે ખબર તને? હમ સો રૂપિયાની થોડી, અગિયારસો રૂપિયાની, અગિયારસો રૂપિયાની કેટલા આપણે આવ્યા હતા મિતાલી બેન જો કાચરા પાડે હજી કામ મિતાલી.
હા તો આપણે આવ્યા હતા અહીંયા, તો અહીંયા શરૂ કરી દીધું સિરિયલ. તો કંઈક શરૂ છે, દિયા બાતી આમ જો બોલે. દિયા બાતી હે કે દિયા બાતી કયા હે? કઈ બાતી આ હે લે હોય. અમારે બાજુનું આવું છે, આપણે ગયા ને અહીંથી, કેમ કે ગાડીમાં પેટ્રોલ ને એવું નાખવાનું હતું કા ભાઈ?
હા હા
હે તો એ તો કઈ બોલી નહીં, તો રીહે બાજુનું કામકાજ આવું થાય કા ભાઈ?
હા.
તો તું શું કરે આમ કેમ ફરી ગયો? હે હે એમ થોડું તમે પડી જાય તો વાગી જાય. શું રમે? હે હે શું રમાયલા એ તો કે કેવલભાઈ તો કે તો એ વજી છે ઘરે, કઈ કામ કરવાનું છે તો વજી ઘરે ને આપણે બેવાનું છે દુકાને. આપણે બેઠા હતા દુકાને કા કેવલભાઈ? અને કેવલભાઈ તો વટાણા ખાઈ તો વટાણા. કેમ ભૂખ લાગી ભાઈ? હે આપણે દુકાન બેઠા ને ત્યાં જો અહીંયા આવી તો આવી તો
ખાવણી લેતી હું
આવડી તો હું ધોકો ન લો એ તો પીડા બાજુમાં
તમે છત્રીને વયા જાય એટલે
કામ પતી ગયું. છેતરીથી પેટ્રોલ પુરાવા જતા ખુશ કેવલ ને કેવલ ક્યાં ગયા આપણે?
કયો તો કહેતા ફરવા જાય એમ.
બાબા એટલે મમ્મી મમ્મી તો બધી આગળ જાય.
જો કા
હમ
મમ્મી એટલે મમ્મી વેદન લીધી એ.
જો
મમ્મી વેદન મમ્મી વેદન લીધી આગળ.
જોઈ
પણ શું કરવા જતા એ કહેતો?
પેટ્રોલ ન ખાવા
હે
તે પણ ના એટલું બધું આગું કેમ ના ખાવા જવું
પેટ્રોલ
પેટ્રોલ નાખવા ના પેટ્રોલ સારું હોય
પડે એ કે પેલા
ના ના, પેટ્રોલ હાલ ન મળે તી.
ના, સારું મળે એટલે સારું ન મળે નહીં, સારું મળે એટલે.
હાલ ન મળે. આયા આયા પીતા પર હાલ ન મળે તી ગો એમ.
હા એમ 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 એટલે અમે ના સારું મળે એટલે કાંઈ
તમે છે ને હો બે છત્રી જાન પણ બે ને હું ક્યારેક રાંધીને નહીં દઉં.
મમ્મી, આજે તો મજે ને તો હું એના આગ ઉપર એક દીકો મળે.
તો કેમ કરે, તો કેમ કરે? તું મારી ભેગો છો કે એની ભેગો છો એમ કે?
મારું મા મમ્મી.
હા તે સારું સારું મમ્મી. હાલ તો શું કામ છે તારે? બેહવાનું છે કે?
એને દૂધ લઈ આવો, ખાવાનું છે કે નહીં? અમારે તો ખાવું હોય, તમે તો ફરી ફરીને એવા ખાધું છે કોને ખબર.
એટલે તારે અમને લાગેલી છે ભૂખ, તો હાલ આપણે દૂધ લઈ આવીએ. હાલ તો હું જાઉં કે દૂધ લઈ આવો, તારે નહીં આવવાનું કેવલ ના રાખ, હું જાઉં દૂધ લેવા.
હાલો. હમ
શાક મૂકતો એક બાકી છે?
શાક જ નહીં બનાવવું આજ, મને કઈ મૂડ જ નહીં ખાવાનું.
લે લે ભાઈ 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 આમ તો કેમ કરે?
તમે મને કઈ આજ ગુલાબ ન આપ્યું ને એટલે મને કઈ આજ ખાવાનું ભાવશે નહીં.
હાલે ને ગુલાબ આપી દો. હાલા ગુલાબ
એવું ગુલાબ નહીં સારું હોય તો લે, એવું ગુલાબ કોને
કા કેમ
પપ્પા, મને ખબર ગુલાબ કાહે.
એમ નહીં. તમે મને એમ કહો, જિંદગીમાં મને તમે કારે આપ્યું ગુલાબ?
પપ્પા પપ્પા
લગન થઈ ગયા પછી થોડા ગુલાબ આપવાનું
એવું ન પેલા આપ્યું
પપ્પા મને ખબર ભાઈ.
હે?
પપ્પા, ગુલાબ મને ખબર.
પેલા
પેલા થોડા આપવાનું હોય, સંબંધ ચોપીસે દેવાનું હોય.
એટલે તમે કહો લગ્ન પેલા ન દેવાનું હોય તો પછી પેલા કાંઈ નહીં આપ્યું કોઈ
પેલા નથી કાકા હાલ
એમને પપ્પા
પછી હાવણી લઈને વાહે થોડું પડે તમારે.
હાવણી લઈને તો હું એનો થોડો ધોકો લે. સારું હાલો તો આપણે દૂધ લઈ આવીએ. ચાલ હાલ તું બે હું જાઉં.
તો હું તે લોખંડ ધોકી લીધ પાછ.
હેલો ફેમિલી, તો આપણે જો આવી ગયા છીએ ઘરે. આવી ગયા છીએ ઘરે. શું કરો?
ખાવા.
ખાવા.
ખાવા કેમ એમ બોલ્યું? હાલો, તો જમવા માટે આવી ગયા છે ઘેરે અને મિતાલી બેન જો લેસન કરીને ચોપડા મૂકે છે. થઈ ગયા છે રોટલા અને શાક તૈયાર કે છે.
હમણાં એમ કહેતો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, તો સબસ્ક્રાઇબ શું કરા કરવાનું હોય ભાઈ?
હે, ચેનલને શું કરવાનું? કામ ઓટી ગયો તો કેવલ તો સબસ્ક્રાઈબ કરવાનું છે એમ કેમ કેવલ ચેનલને?
કેવલ કેવલ
એક મિલિયન કરવાની નથી.
ઓય પપ્પા, એટલા બધા એક મિલિયન સબસ્ક્રાઈબર?
જો, હા હા, એક મિલિયન સબસ્ક્રાઈબર અમારે કેવલભાઈને જો કરવાના છે.
ઓય બાપા, એક મિલિયન તો કેદી પૂરા થાય? હજી તો સો મિલિયન નહીં.
તો બધા છે ને શેર કરજો, અમારે કેવલભાઈને બહુ બધાને ગમતા હોય ને તો છે ને શેર કરજો, સબસ્ક્રાઈબ કરો.
વીડિયો શેર કરજો. હા, હાલો, તો હવે અહીંનો વીડિયો અહીં સુધી વીડિયો થઈ જાય મોટો, તો આ સાથે વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો.
વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
<laughs>
મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
બાય.